Sneh Na Spandan, Sneh na spandan.
તપઋતુના ત્રીજા અઠવાડિયાનો સોમવાર. ધર્મસભા આજે સંત કાશ્મીરનું પર્વ ઉજવે છે. સંત લુકકૃત શુભ સંદેશના ચોથા અધ્યાયના વચનો 24થી 30માં પ્રભુ ઈસુ શા માટે એમ કહે છે કે કોઈ પણ પૈગંબરનો તેના પોતાના વતનમાં સ્વીકાર થતો નથી? સાંભળીએ અને સમજીએ.
અને તેમણે વધારામાં કહ્યું,
હું તમને ખાતરીથી કહું છું કે કોઈ પણ પૈગંબરનો તેના પોતાના વતનમાં સ્વીકાર થતો નથી. હું તમને સાચું કહું છું કે એલિયાના વખતમાં જ્યારે 3.5 વર્ષ સુધી આકાશમાંથી વરસાદનું ટીપું સરખું વરસ્યું નહોતું અને આખા દેશમાં ભારે દુકાળ પડ્યો હતો, ત્યારે ઇસરાઇલમાં વિધવાઓ તો ઘણી હતી. તેમ છતાં સિદોન પ્રદેશમાં સારફતમાં રહેતી એક વિધવા સિવાય બીજા કોઈ પાસે એલિયાને મોકલવામાં આવ્યો નહોતો. વળી પૈગંબર એલીશાના વખતમાં ઇસરાયેલમાં કોઢિયા તો પુષ્કળ હતા, છતાં સિરિયાના નામાન સિવાય બીજા કોઈને સાજો કરવામાં આવ્યો નહોતો.
આ સાંભળીને સભાગૃહમાં ભેગા થયેલા બધા લોકો ક્રોધથી સળગી ઉઠ્યા. એકદમ ઊભા થઈને તેઓ તેમને ગામ બહાર હાંકી કાઢી જે પર્વત ઉપર ગામ વસેલું હતું તેની એક કરાડ આગળ લઈ ગયા. તેમનો ઈરાદો એમને ગબડાવી પાડવાનો હતો, પણ ઈસુ તેમની વચ્ચે થઈને ચાલ્યા ગયા.
Sneh na Spandan, Spandan.
ઈસુ જાત અનુભવને આધારે કહે છે કે કોઈ પણ પૈગંબરનો તેના પોતાના વતનમાં સ્વીકાર થતો નથી. ઈસુ જ્યાં સુધી નાઝરેતવાસીઓમાંના એક છે ત્યાં સુધી નાઝરેથમાં તેમનો સ્વીકાર થાય છે. ઈસુ જેવી પોતાની સાચી ઓળખ આપે છે કે નાઝરેતવાસીઓ એ સાચી ઓળખ સ્વીકારવા તૈયાર નથી. ઈસુ ઇસરાયેલના ઇતિહાસમાં બે પૈગંબરો સંબંધી બનેલા પ્રસંગો ઉદાહરણ રૂપે ટાંકે છે. પહેલો દાખલો છે પૈગંબર એલિયા. પૈગંબર એલિયાના સમયમાં 3.5 વર્ષ અનાવૃષ્ટિને કારણે ભારે દુકાળ પડ્યો. પ્રભુ એલિયાને કોઈક વિધવાને ઘેર મહેમાન તરીકે મોકલવા માગે છે. તે વખતે ઇસરાયેલમાં વિધવાઓ તો છે જ, પણ પ્રભુ એલિયાને સારફતની બિન ઇસરાયેલી વિધવાને ઘરે મોકલે છે. એલિયા ઇસરાયેલી છે એટલે ઇસરાયેલી વિધવા એલિયાનો સ્વીકાર ના પણ કરે એવી પૂરી શક્યતા.
બીજો દાખલો પૈગંબર એલિશાનો છે. પૈગંબર એલિશા ચર્મરોગ મટાડવાની શક્તિ ધરાવે છે. પૈગંબર એલિશા ઇસરાયેલી છે. ઇસરાયેલી ચર્મરોગીઓ છે, પણ પૈગંબર એલિશા આ ઇસરાયેલી ચર્મરોગીઓને સાજા નથી કરતા. એલિશા ઇસરાયેલી અને ચર્મરોગીઓ ઇસરાયેલી, એટલે ઇસરાયેલી ચર્મરોગીઓને ઇસરાયેલી એલિશામાં વિશ્વાસ ન બેસે એવી પૂરી શક્યતા. બિન ઇસરાયેલી ચર્મરોગી નામાનને એલિશામાં વિશ્વાસ બેસે છે અને તેને સાજો કરવામાં આવે છે. ઈસુ આપણને કારણો આપતા નથી કે કેમ પૈગંબરનો પોતાના વતનમાં સ્વીકાર થતો નથી. આ કારણો આપણે આપણા પોતા ઉપર વિચાર કરતા પામી શકીએ. હું મારા ઓળખીતાનો પૈગંબર તરીકે સ્વીકાર નથી કરતો, કારણ મને અદેખાઈ આવે છે. મારામાં અહમ છે. મને મળેલી શક્તિઓની એને મળેલી શક્તિઓ સાથે સરખામણી કરું છું. અદેખાઈથી ભરાઈ જવાને કારણે મારી શક્તિઓને પીછાણી શકતો નથી. એ મારા ઓળખીતાની યશગાથા ઘવાય એ માટે અફવાનું ચક્ર ચલાવું છું.
પ્રાર્થના કરું પ્રભુ, પ્રાર્થના કરું, શાંતિ દઈ દે જગને એવી પ્રાર્થના કરું, શાંતિ દઈ દે જગને એવી પ્રાર્થના કરું, પ્રાર્થના કરું.
ચારો તરફ અંધકાર છે ને ચોપાસે દુરાચાર. હે પ્રભુ, ઓ ચારો તરફ અંધકાર છે ને ચોપાસે દુરાચાર.
માનવ થયો માનવનો દુશ્મન, સત્યની થાય હાર. માનવ થયો માનવનો દુશ્મન, સત્યની થાય હાર. પ્રાર્થના કરું પ્રભુ, પ્રાર્થના કરું, જગ આખાને પ્રેમે ભરી દે, પ્રાર્થના કરું. જગ આખાને પ્રેમે ભરી દે, પ્રાર્થના કરું, પ્રાર્થના કરું.
સંસારની મોહ માયામાં તારા વચનો ભૂલાય, હો પ્રભુ. હો સંસારની મોહ માયામાં તારા વચનો ભૂલાય.
તારા ચરણોમાં આવે ન કોઈ, ધનને શરણે થાય. તારા ચરણોમાં આવે ન કોઈ, ધનને શરણે થાય. પ્રાર્થના કરું પ્રભુ, પ્રાર્થના કરું, સૌ કોઈ આવે તારે શરણે, પ્રાર્થના કરું. સૌ કોઈ આવે તારે શરણે, પ્રાર્થના કરું, પ્રાર્થના કરું, પ્રાર્થના કરું પ્રભુ.
પ્રાર્થના કરું.
પ્રાર્થના કરું પ્રભુ,
પ્રાર્થના કરું.
પ્રાર્થના કરો પ્રભુ.